આંતરરાષ્ટ્રીય માર્ગે માદક પદાર્થોની થતી હેરાફેરી વચ્ચે સુરત ક્રાઇમ બ્રાન્ચને મળેલી બાતમીના આધારે એક મોટી સફળતા હાથ લાગી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે કસ્ટમ અને સીઆઈએસએફના સાથે બેંકોકથી સુરતની એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સુરત એરપોર્ટ પર આવેલા એક મુસાફરને પકડી પાડી તેની પાસેથી 1.41 કરોડથી વધુનો હાઇબ્રિડ ગાંજો જપ્ત કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મુસાફર જાફર ખાનની ધરપકડ કરવામાં આવી હતી. જાફર ખાન 3 વર્ષમાં 28 વખત તે બેંકોક, બાંગ્લાદેશ સહિતના દેશોમાં ગોલ્ડ, ગાંજો, મોબાઈલ ફોન સહિતની કિંમતી વસ્તુનું સ્મગલિંગ કરી ચૂક્યો છે. સામાન્ય રીતે કોઈ બિઝનેસ ટાયફૂન કે કોર્પોરેટ એક્ઝિક્યુટિવ જેવી લાઇફસ્ટાઇલ ધરાવતા આ આરોપીનું ટ્રાવેલ હિસ્ટ્રી જોઈને તપાસ અધિકારીઓને આંખો પણ પહોળી થઈ હતી. દર્શક મિત્રો, જફર ખાન ઉર્ફે જફર મોબાઈલવાલા કોઈ સામાન્ય ગુનેગાર નથી. છેલ્લા માત્ર 3 વર્ષના ટૂંકા ગાળામાં તેણે વિદેશમાં એક બે નહીં પરંતુ પૂરી 28 વખત મુસાફરી કરી છે. તેના પાસપોર્ટ પરના સ્ટેમ્પ કોઈ ગ્લોબલ ટ્રાવેલરની ચાડી ખાય છે. તેણે દુબઈ, બાંગ્લાદેશના છ છ વખત આંટા ફેરા કર્યા છે. આ ઉપરાંત થાઇલેન્ડ અને ઓમાનના બબ્બે વખત, જ્યારે સાઉદી અરેબિયા, કંબોડિયા, બહેરીન અને હોંગકોંગ જેવા દેશોમાં પણ તેણે સ્મગલિંગ માટે ખેપો મારી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે શરૂઆતમાં તે મોબાઈલ, સોનું, લેપટોપ, ઈ સિગારેટ જેવી વસ્તુની દાણચોરી કરતો હતો, પરંતુ વધુ પૈસાની લાલચમાં તે ડ્રગ્સના રવાડે ચડ્યો અને ડ્રગ્સ માફિયાઓનો ભરોસાપાત્ર માણસ બની ગયો. જફર ખાન એક કરિયર તરીકે કામ કરતો હતો. તપાસમાં ખુલ્યું કે તેને સામાન્ય ટ્રીપ માટે 25,000થી 1 લાખ રૂપિયા મળતા હતા. જોકે સુરતની આ ટ્રીપમાં એક મોટું જોખમ હોવાથી તેને 2 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. એ સિવાય હાઇબ્રિડ ગાંજા માટે તેને પ્રતિ કિલો 50,000 રૂપિયા અલગથી કમિશન મળતું હતું. આમ માત્ર એક જ ધક્કામાં લાખો રૂપિયા કમાવાની લાલચે છ બાળકોના પિતાને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે.